વલણ એજ્યુકેશનલ એન્ડ વેલફેર સોસાયટી સંચાલિત the વલણ હાઈસ્કૂલ વલણના પટાંગણમાં હર વર્ષની જેમ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ દ્વારા અને મૌલાના હસન સાહેબ છે, નવનિયુક્ત અમારા સરપંચશ્રી તથા આખી પંચાયત લોબી છે, અમારા ઇકો ક્લબના કન્વીનર ફારૂક સર તેમજ ગામના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા. દર વર્ષની જેમ આ લોકો વલણ હાઈસ્કૂલ વલણમાં ઇકો ક્લબ હેઠળ એ પ્રોગ્રામના અંદર, જેથી કરીને આપણે ગ્લોબલ વોર્મિંગ ઘટાડી શકીએ, એ અંતર્ગત સમાજને ઉપયોગી એવું કામ, એક વૃક્ષારોપણનું કામ વલણ હાઈસ્કૂલ વલણના અંદર વૃક્ષો ઉગાડવા માટે. ખાસ તો ઉગાડવાનો નિયમ તો એ જ છે કે ઉગાડવું તો ખરું જ, પરંતુ એની સાથે સાથે એની તકેદારી બી રાખવી અને મોટું બી કરવું, જેથી કરીને જે વાતાવરણમાં ઓક્સિજન દિવસે ને દિવસે ઘટી રહ્યો છે, એ જ એક નેક કામના ઈરાદા હેઠળ આ અહીંયા એકત્રિત થયા છે. તો એ બદલ વલણ હાઈસ્કૂલ વલણ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટનો આભારી છે. વધુમાં હું મારા ફારૂક સર, જે ઇકો ક્લબના કન્વીનર છે, એમને કહીશ કે એ આ અંતર્ગત કયા પ્રોગ્રામ હેઠળ કયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, તો ફારૂક સર આવશે.
અસલામ વાલેકુમ. ગોહિલ ફારૂક એસ, ઇકો ક્લબના કન્વીનર. વર્ષોથી અમે જોતા આવ્યા છે કે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વૃક્ષારોપણનું આ કાર્યક્રમ અમારે વલણ હાઈસ્કૂલમાં કરતા આવ્યા છે. હવે વૃક્ષારોપણમાં એમને પામ છે, સોપારી છે, ફાઇકસ છે, એવા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે અને સરપંચશ્રી, મૌલાના સાહેબ અને સલાઉદ્દીન સૈયદ સાહેબની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે. વૃક્ષારોપણ પાછળનું કારણ શું છે? હું સાયન્સનો ટીચર છું, તો હું તમને એક મિનિટ માટે તમને સમજાવું છું કે વૃક્ષારોપણ એટલા માટે કરવું જોઈએ કે વૃક્ષો આપણને એક તો વરસાદ લાવવામાં મદદરૂપ બને છે, વૃક્ષો આપણને પ્યોર ઓક્સિજન વાયુ આપે છે અને વાતાવરણમાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, જે ઝેરી વાયુ છે, તે શોષી લે છે. અને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ જે વર્ષોથી અમારે હાઈસ્કૂલની અંદર આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરતા આવ્યા છે, એમનો અમે ખૂબ ખૂબ આભારી.